હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રીજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હેલ્ધી વિન્ટર એક કિચન કોમ્પિટિશનનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જે મિલેટ સાથે જોડાયેલું છે અને ખાસ હેતુ તેમનો જે મિલેટ્સ જે વાનગીઓ છે તેને પ્રમોશન કરવાનું છે. વડાપ્રધાન મોદી દ્વારા પણ મિલેટ્સ વાનગીને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, ત્યારે કહી શકાય કે પોષણક્ષમ આહાર છે. ત્યારે તે જ ઉદ્દેશને સાથે રાખીને શ્રીજન એજ્યુકેશન ટ્રસ્ટ Healthy Winter with Millets Srijan Kitchen Master ચોવીસનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ પ્રતિસ્પર્ધીઓએ ખાસ પાર્ટિસિપેટ કર્યું.
વેટ ટ્રાન્સક્યુ પ્લાઝાની અંદર આજે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આ કાર્યક્રમ થઈ રહ્યું છે અને અમને ખૂબ આનંદ એ વાતનો છે કે વેટ ટ્રાન્સક્યુ પ્લાઝા આજે દસ વર્ષ અહીંયા પૂર્ણ કરી રહ્યો છે અને સક્સેસફુલી ઇન્ડિયાની અંદર આ પીપીપી મોડલ પર વેટ ટ્રાન્સક્યુ પ્લાઝા જે બન્યું છે એ લોકોના બસ ટર્મિનલના હિસાબે લોકહિત માટે ખૂબ જ જાણીતું છે. અને અમે હું આ સંદર્ભે આજે જે એક્ટિવિટી થઈ રહી છે જેની અંદર મિલેટને પ્રમોટ કરી રહ્યા છે માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી, આપણા દેશના પીએમ સાહેબ, જે રીતે એક સંકલ્પ લઈને ચાલ્યા છે કે ઘરે ઘરે મિલેટનું પ્રચાર પ્રસાર થાય, એના સંદર્ભે જ આજે સંસ્થા તરફથી, સૃજન સંસ્થા તરફથી આખું કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે, જેમાં Vadodara વાસીઓએ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. વસંત પંચમી પણ છે આજે, એટલે ખૂબ જ સારો આજનો દિવસ છે જેની અંદર આ બંને કાર્યક્રમ એકસાથે થઈ રહ્યા છે. હું કાર્યક્રમ વતીથી બધા જ પાર્ટિસિપન્ટ અને તમામ લોકોને હું અભિનંદન આપું છું. ખાસ એ વાત કરવાની કે દિવ્યાંગજનોને પણ આ સંસ્થાની અંદર એમણે જગ્યા આપેલી છે, જેનાથી દિવ્યાંગજનોને પણ એક નવી પોતાની ક્રિએટિવિટી બહાર કાઢવાનો એક મોકો મળે. તો હું આ બદલ આજના દિવસે તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
आज हम लोगों ने मिलेट्स को प्रमोट करने के लिए विंटर मिलेट स्पेशल एक प्रोग्राम रखा है। कुकिंग कंपटीशन है बेसिकली, बट पर्पज़ जो हमारा है, आप मोदी गवर्नमेंट का भी देख रहे हैं, काफ़ी मिलेट्स को प्रमोट किया जा रहा है, तो उसको प्रमोट करने के लिए। और दूसरी हमारी जो संस्था है श्रीजन एज्युकेशन ट्रस्ट, वो स्किल डेवलपमेंट पे काम करती है। तो वहीं पे स्किल डेवलपमेंट में अगर हम जाते हैं तो कुकिंग भी एक स्किल है और उसको प्रमोट करने के लिए हम लोगों ने ये इवेंट ऑर्गेनाइज़ किया है। इसमें जो हमने खास इनिशिएटिव लिया है कि हैंडीकैप्स है, L G B T community, needy womens है, इन सब कैटेगरी के लोगों को भी हम लोग सपोर्ट कर रहे हैं। मेरा नाम रश्मि रंजन है, मैं श्रीजन एज्युकेशन ट्रस्ट की डायरेक्टर हूँ।